ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય અને ક્રાંતિકારી વિચારવાળા એવા ચૈતરભાઈ વસાવા સાહેબ જેલમાંથી નીકળે છે એવો મેસેજ દરેક લોકોને થઈ ગયો છે અને આજે ચૈતરભાઈ કલાકની આસપાસ બહાર નીકળશે જેલમાંથી. પરંતુ અત્યારે જેલમાંથી છૂટે તો ખાલી લોકોને ખાલી મેસેજ મળ્યો છે, એમાં લોકો અંદાજિત ત્રણેક લાખ પબ્લિક આજે સ્વાગત માટે ઉમટી પડવાની છે એવું. અને એમાં કોઈ અમારે સાઉન્ડ કે કોઈ અમારી કોઈ તૈયારી નથી, પણ ખાલી લોકો ચૈતરભાઈનો એક ઝલક જોવા માગે છે કે ચૈતરભાઈ સહી સલામત છે, કારણ કે આ તાનાશાહી સરકાર છે અને એન્કાઉન્ટરમેન સરકાર છે, એટલે એ સરકાર એના પર પણ અમને વિશ્વાસ નહોતો. અને અત્યારે અમારા નેતા સહી સલામત નીકળે અને જે તાનાશાહી અત્યારે અમને કોર્ટનો હુકમ એવો છે કે સાંજે અમારે નર્મદા જિલ્લો છોડવાનો, તો ચૈતરભાઈની એવી પણ ઈચ્છા છે કે કુળદેવી દેવ મોગરા માતાના દર્શન કરી અને પછી નર્મદા જિલ્લો છોડે. અને લોકોને કદાચ અમારે સાઉન્ડ સિસ્ટમ તો કોઈ અમારે પરમિશન નથી ને અમે પરમિશન લીધી લીધી પણ નથી, પરંતુ લોકોને ઊંચો હાથ પોતાના નેતા દિલમાં વૈસા છે તો પોતાના સંબોધન થકી કે પછી મેં સારો છું તમે કેમ છો એટલું પણ પૂછી લે, એટલું પણ અમે વિચારીએ છીએ. ને
એવું એવું સાંભળવામાં આવ્યું છે કે જે એમના સમર્થકો છે ચૈતર વસાવાના છે તે રાજપીપળા તરફ અને જેલ તરફ આવી રહ્યા હતા, પરંતુ પોલીસ તેમને અટકાવે છે અને તમે પણ ઘણી મુશ્કેલી પછી અહીંયા સુધી પહોંચી શક્યા છો.
બિલકુલ, અત્યારે મેં સવારે ચાર વાગ્યાનો ઘરેથી ચાલતો નીકળ્યો છું. મારી ગાડી તો ઘરે જ છે, પોલીસ મારા ઘરે ઘરે પણ ખડકી દેવામાં આવી, પરંતુ અમે પગદંડી રસ્તા અમારા ટીમ સાથે અમે સવારના ચાર વાગ્યાના નીકળીને અત્યારે અમે રાજપીપળા સબ જેલ ખાતે અમે પહોંચ્યા છે. એ જ રીતે ગામે ગામથી પબ્લિક આવે છે અને મને લાગે છે રાજપીપળા જેલ સુધી પણ પબ્લિક પહોંચી શકે છે અને એ પોતાની લોકચાહના છે ચૈતરભાઈની, એના માટે આ પબ્લિક ચાલવામાં પણ અચકાવાની નથી અને આ તાનાશાહી સરકારને પણ બીવાની નથી.
પહેલાં વાત એવી હતી કે શકુંતલાબેન એમના જે પત્ની હતા એમને જામીન મળે અને જેલ બહાર નીકળે તો એમની સાથે ચૈતર વસાવા જેલ બહાર આવવાના હતા, પરંતુ હવે જે ફેરફાર થયો છે એની પાછળના કારણો શું છે?
અત્યારે જે ચૈતરભાઈની એક એક મિનિટ અમારા માટે બહુ કિંમતી છે અને ચૈત શકુંતલાબેનના આજે સેશન કોર્ટમાં આજે હિયરિંગ છે, તો આજે હિયરિંગ થઈ જાય, આજે હુકમ થાય તો કાલે શકુંતલાબેન બહાર નીકળે, પરંતુ લોકનાયક ચૈતરભાઈ ધારાસભ્ય જો આજે જલ્દી નીકળી જાય તો અમારા માટે બાર કલાક, બે કલાક, એક મિનિટ પણ એમની કિંમતી અમને આપે તો અમે ભરૂચ સીટ હાવેણો એવો ફેરવી દઈએ કે એ જીત જીતમાં રૂપાંતર થઈ જાય.
ખાસ કરીને એવી ચર્ચા પણ ચાલે છે કે જે ગુજરાતની વિધાનસભામાં બજેટ સત્ર છે અને એમાં હાજરી આપવા માટે ચૈતર વસાવા પહેલાં બહાર નીકળી રહ્યા છે.
અત્યારે આવતીકાલથી વિધાનસભાનું સત્ર ચાલુ થાય છે, એટલે ચૈતરભાઈએ આવતીકાલથી ગાંધીનગર આજે રાત સાંજના નીકળી જશે અને પછી વિધાનસભા ગૃહમાં હાજરી આપશે, લોકોનો પ્રશ્ન ઉઠાવશે.
ખાસ કરીને જિલ્લા બહાર રહેવાની શરત છે, શરતી જામીન છે, તેના કઈ રીતે ભાઈ કેમ્પેનિંગ ચાલશે?
અત્યારે નર્મદા જિલ્લામાં અમારે ડેડિયા ભરૂચ લોકસભામાં ડેડિયાપાડા અને સાગબારા બે તાલુકા આવે છે, તો બે તાલુકામાં ખાલી નો એન્ટ્રી છે, પરંતુ ચૈતરભાઈના સૈનિકો ત્યાં એટલા છે કે ચૈતરભાઈની ત્યાં જરૂર નથી, એમના સૈનિકો જ હાચવી લેશે ડેડિયાપાડા, સાગબારા. અને બહાર રહેશે તો ગુસ્સામાં લોકો હજુ વોટ આપવાના છે, કારણ કે આટલી તાનાશાહી તો અંગ્રેજો વખતે પણ નથી અને ભરૂચમાં ખાલી નાઇટ રોકાણ નથી, તો દિવસે તો ચૈતરભાઈ ફરી શકશે. તો ભરૂચનું કેમ્પેનિંગ અમે કરીશું અને આ બે હજાર ચોવીસ ચૈતરભાઈને જીતાડીને અમે જંપીશું.
અચ્છા, હાલ ચૈતરભાઈનું કયું સરનામું નવું રહેશે હવે?
હાલ તો અમે ગાંધીનગર જ બતાવ્યું છે, પછી અમે બીજું કોર્ટ, નામદાર કોર્ટને બતાવીશું. હાલ તો અમે ગાંધીનગર એમનું સત્ર ચાલે છે ત્યાં સુધી રહેશે ત્યાં.
ઓકે.